આજરોજ લીલિયા મોટામાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મહર્ષિ વાલ્મીકીની જન્મ જયંતી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ લીલિયા પ્રખંડ દ્વારા પુષ્પાંજલિ આરતીનો કાર્યક્રમ યોજવામાં આવેલા પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લા સંચાલક અજયભાઈ માઢકે વાલ્મીકીયા જીવનમાંથી પ્રેરણા લેવા આહ્વાન કરે છે. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા મંત્રી શ્રી હિતેશભાઈ મહેતાએ જણાવેલ કે વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુ સમાજના સામાજિક સમરસતા લઈને સવિશેષ કામ કરે છે. વાલ્મીકી સમાજે પોતાનો હિન્દુ ધર્મ બચાવવા માટે મોગલોની સામે પોતાનો માનભંગ સ્વીકારીને પણ હિન્દુ ધર્મ છોડ્યો નહીં. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા સહમંત્રી યુવરાજસિંહજી પલવાર, જિલ્લા સત્સંગ પ્રમુખ કમલેશભાઈ અગ્રાવત, લીલિયા પ્રખંડ પ્રમુખ નિલેશભાઈ શેખલિયા, મંત્રી દિનેશભાઈ સંતાણી વગેરે વાલ્મીકીનું પૂજન કરેલ. રિપોર્ટ અનિલભાઈ વાળા, લીલિયા મોટા.
કેવું છે, રામ કેવી રીતે જીવશે, આ બધાથી આપણે વિદિત છીએ. આપણે બધાને આ વસ્તુનો ખ્યાલ છે. પણ વિશેષ આપણે આજે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લામાંથી આપણા અધ્યક્ષ હિતેશભાઈ મહેતા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આરએસએસપતિ અજયભાઈ માઢક છે. લીલિયા તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ નિલેશભાઈ છે. પછી આપણે પલવારભાઈ જિલ્લામાંથી આપણે આવ્યા છે. આપણે લીલિયામાં જ પહેલાં હતા, કદાચ તમે બધા ઓળખતા હશો એમને. પછી આપણે દિનેશભાઈ છે, આપણે પરિષદના મહામંત્રી, મને તો બધા ઓળખો જ છો. તો આપણે સૌપ્રથમ પૂજન કરશું અને પૂજન કર્યા પછી હિતેશભાઈ મહેતા આપને થોડી માહિતી આપશે. તો અગરબત્તી તો લઈ લો.
બોલો મહર્ષિ વાલ્મીકીની જય.
કાકા.
બપોરે રહી ગયો 5 વાગે. 5 વાગે બધા આપણા ફામીને ભેગા કરીને 5 વાગે પતાવી. આ બીજી ગણ આ લોકો કે આમાં ગામના કે આવી છે, પછી કઈ ના તો નથી પડાય. હે હા, આવ્યા હતા ને બધા, ગોરધન કાકો અને સુરોભાઈ બધા હતા. હા, આકી 5 વાગ્યાનું ગોત્યું, બિચારા 5 વાગે આવીને બેસી ગયા.
બધા આવી જાવ અંદર બધા.
પછી આપણા નાના નાના છોકરા આપણા શીખે હે ખ્યાલ આવે.
બેસી હતા.
મારા પાપમાં ભાગીદાર ખરા? એ કે નહીં, તમને અમને ગદરાવવા કેમ ગદરાવવા એ તમારી ફરજ છે, એમાં અમે ભાગીદાર નથી. અને એને જ્ઞાન થયું કે આ તો હું ખોટું કરું છું. એટલે શીખવાનું એ છે કે આપણે જે કર્મ કરીએ ને એમાં કોઈ ભાગીદાર હોતું નથી, એટલે વિચારીને કર્મ કરાય. એટલે પછી એને રામનો મંત્ર આપ્યો. રામ તો બહુ દયાળુ, રામ બોલતા બોલતા મરા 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 બોલવા માંડ્યા હતા અને રાફડો થઈ ગયો. કારણ કે સતયુગમાં તો એવું હતું, બહુ ભક્તિ કરવી પડતી. કળિયુગમાં ભક્તિ ભગવાન માટે સરળ કીધી છે, ઓછી ભક્તિ એ મળે. એટલે સૌથી શ્રેષ્ઠ કાળ કળિયુગ કીધો છે. આમાં તમને જ્ઞાનની જરૂર નથી. સતયુગમાં તો જ્ઞાન હોય ને ભગવાન મળતા, અને જ્ઞાન બહુ અઘરું હતું, બધા વેદનું ને ઉપનિષદનું. હવે કાળક્રમે આપણી પાસે તો એ રહ્યું નથી, પણ અહીંયા ભક્તિને છૂટ આપી છે. તો એણે રાફડો આખો થઈ ગયો એટલું ભક્તિ કરી, પછી ભગવાને એનો દર્શન આપ્યા. એટલે મરા મરા બોલ્યા તો ભાવ હતું, તો એને વિષ્ણુ ભગવાને દર્શન આપ્યા. અને ત્યાર પછી એને જે રામચંદ્રજીની કથા લખી, જે રામાયણ રામચરિત માનસ એ તુલસીદાસે લખી, અને વાલ્મીકી રામાયણ એનાથી ખૂબ મોટી છે અને વિસ્તૃત વર્ણન છે. આપણે તો જોઈએ છીએ ને, એ નાનો એવાનો ભાગ છે, બાકી ખૂબ વિસ્તૃત. એમાં તમને કહું, ખાલી એણે આપણો પ્રદેશ જે ભારત દેશ હતો ને એનો વાલ્મીકીજીએ વિસ્તૃત વિસ્તાર કર્યો છે. અને એ જે વર્ણન કર્યું છે, એકવાર તમે સાંભળો તો એમ થાય કોઈ કવિ શું વર્ણન કરે, એવા પર્વતોનું, એવી નદીઓ, એવા મહાસાગર, અને ક્યાં સુધી તો આપણો ત્યારે જાંબુ દેશ કહેવાતો, આ જંબુ પ્રદેશ. અત્યારનું ભારત તો બહુ ટૂંકું થઈ ગયું છે આપણું, એ જંબુ પ્રદેશનું એણે વર્ણન કર્યું છે. ભારત આઝાદી પછી 11 વાર તો કપાણું છે, અને દિવસે દિવસે આપણે કપાતું જાય છે, કારણ કે આપણે બધા વિભાજિત છીએ, એક નથી, એટલા માટે. એટલે ભારત તો અત્યારે નાનું થઈ ગયું છે. એકવાર એ વાલ્મીકી રામાયણમાં જો તમે જાંબુ દેશનું